નમસ્કાર, ACB Newsમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. આગામી માર્ચ 2024માં બોર્ડની પરીક્ષાઓ આવી રહી છે. પરીક્ષામાં વિદ્યાર્થી માટે 33 પ્રકારની ગેરરીતિ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવી છે, જેમાં 5 ગેરરીતિ અંગે પોલીસ ફરિયાદ સુધીની પણ જોગવાઈ કરવામાં આવી છે. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે બોર્ડની પરીક્ષામાં થનાર ગેરરીતિ બાબતે જે 33 ગેરરીતિ બાબતે થયેલ કાયદામાં સુધારો થવો જોઈએ. પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓના વાલીઓ પણ આ બાબતે ચિંતિત છે. વાલીઓ પણ માને છે કે ગેરરીતિ ન જ થવી જોઈએ, પરંતુ આ બોર્ડની પરીક્ષાને લઈ ગેરરીતિ બાબતના કાયદાનો જે હાઉ ઊભો કરવામાં આવ્યો છે તે વાલીઓના મને યોગ્ય નથી. બીજી તરફ વિદ્યાર્થીઓ ધોરણ 10 અને 12ની પરીક્ષા આપવાના છે, તેમના માનસ ઉપર ખોટી અસર પડી શકે છે. ઘણા બાળકો તો પરીક્ષાને લઈ ડિપ્રેશનમાં રહેતા હોય છે. ના કરવાનું કરી બેસવાની ઘટનાઓ ભૂતકાળમાં સામે આવી છે. ભૂતકાળમાં જ્યારે પરીક્ષાઓના પેપર ફૂટી ગયા હોય અને તેમની સામે કોઈ કાયદાકીય પગલાં લેવામાં આવ્યા હોય અને તેઓને સજા થઈ હોય તેવા કેટલા દાખલા? ત્યારે બીજી તરફ બાળકો સામે પરીક્ષાને લઈ મોટો હાઉ ઊભો કરી કાયદાની બીક બતાવવામાં આવતી હોય છે તે કેટલું વ્યાજબી? જેને લઈ આવનાર પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓ પર તેની માઠી અસર જોવા મળે તો નવાઈ નહીં.